નમસ્કાર મિત્રો, જય ગો માતા, જય ગો વિજ્ઞાન, વંદે ગો માતરમ. આજે આપણે જાણીશું કે ગાયના ગોબરમાંથી બનેલી ધૂપબત્તી શા માટે ઉપયોગમાં ન લેવી. હજી એકવાર સાંભળજો, ગાયના ગોબરમાંથી બનેલી ધૂપબત્તી શા માટે ઉપયોગમાં ન લેવી. તો સર્વપ્રથમ મુદ્દો જોઈએ તો જે ધૂપબત્તી છે ગૌશાળા દ્વારા નિર્મિત, એમાં મગફળીના છોતરા, કોલસા, પછી ટાયરનો ભૂકો, જે વ્હીકલના વાહનોના ટાયર છે એ, જે ચંપલ આપણે પહેરીએ છીએ એની ફેક્ટરીનો વેસ્ટ છે, આ ઉપરાંત કોલસો, ડીઈપી ઓઇલ, બળેલું ઓઇલ, આવું કોઈ જાતની વસ્તુ ધૂપબત્તીના નિર્માણમાં ઉપયોગમાં લેવામાં નથી આવતું. એના બદલે જે ગૌશાળા દ્વારા નિર્મિત ધૂપબત્તી છે એમાં હવન સામગ્રી, ગાયનું ગોબર, આ ઉપરાંત કપૂર, રાડ, ઘી, ચંદન, ગુગળ, નાગરમોથ એવી રીતે વિવિધ જાતની ઔષધિ દ્વારા નિર્મિત હોય છે. આથી આપણે ધૂપબત્તી ઉપયોગમાં ન લેવી જોઈએ. મુદ્દો આપણે બીજો જોઈએ કે જે ધૂપબત્તી છે એની સુગંધ છે એ 60 મીટર, 50-60 મીટરની ગોળાઈ સુધી ફેલાતી નથી, માત્ર ને માત્ર આપના રૂમ પૂરતી રહે છે. એટલા માટે ધૂપબત્તી ઉપયોગમાં લેવાની નથી, લેવી ન જોઈએ. આ ઉપરાંત ત્રીજો મુદ્દો જોઈએ તો ધૂપબત્તી નિર્માણ કરેલી હોય છે એમાં બહુ અતિ તીવ્ર સુગંધ નથી આવતી. એના બદલે જે ગૌશાળાવાળા ધૂપબત્તી બનાવે છે એ માત્ર ને માત્ર તમારા સ્વાસ્થ્યને ધ્યાનમાં રાખીને ધૂપબત્તીની ડિઝાઇન કરેલી છે, નિર્માણ કરેલું છે. આથી ધૂપબત્તી ઉપયોગમાં ન લેવી જોઈએ. મુદ્દો આપણે ચોથો જોઈએ તો ધૂપબત્તી છે એ તણાવ, દ્વિધા, નકારાત્મકતાને દૂર કરે છે, ઓછું કરે છે અને સાથે સાથે હકારાત્મકતા, આત્મવિશ્વાસ, એકાગ્રતા અને સર્જનાત્મકતા આ બધામાં વધારો કરે છે. એટલા માટે તમારે ધૂપબત્તી જે ગૌશાળાવાળા બનાવે છે એ ઉપયોગમાં લેવી ન જોઈએ. હવે પાંચમો મુદ્દો છે, ધૂપબત્તીથી વાતાવરણ, પર્યાવરણ અને આપનું સ્વાસ્થ્ય છે એ સુધરે છે. ધૂપબત્તી છે એ ઝીરો કાર્બન એમિશન. જો આ રીતની ધૂપબત્તી હશે, વાતાવરણને પ્રદૂષિત નહીં કરે તો જીડીપી કેવી રીતે વધશે? એટલા માટે આવી સ્વાસ્થ્ય માટે સારામાં સારી ધૂપબત્તી છે એ ઉપયોગમાં લેવી ન જોઈએ. ત્યાર પછીનો મુદ્દો છે એ ધૂપબત્તી છે એ તમારી યાદશક્તિમાં વધારો કરે છે, રોગ પ્રતિકારક શક્તિમાં વધારો કરે છે. હવે તમે જ કહો, આ સારું કહેવાય? યાદશક્તિને રોગ પ્રતિકારક શક્તિ વધે? એટલા માટે કહીએ છીએ કે આ ધૂપબત્તી ઉપયોગમાં લેવી ન જોઈએ. સાતમો મુદ્દો છે, ધૂપબત્તી છે એને સળગાવવાથી, અહીંયા ધૂપબત્તી એટલે ગૌશાળા દ્વારા નિર્મિત જ ધૂપબત્તી, એ ધૂપબત્તી સળગાવવાથી એના ધુમાડાથી લોકોને ખાટી નીંદર આવે છે. ઘાટી નીંદર જે અનિદ્રાથી પીડિત છે એના માટે બહુ સારામાં સારી વસ્તુ છે. અનિદ્રાના રોગમાં સારું રહે છે. એનું કારણ છે કે હવન સામગ્રીની અંદર અમુક ઔષધિ એવી છે, જટામાસી છે, નાગરમોથ છે, ગુગળ છે, એના ગુણધર્મો છે કે એનો જ્યારે ધુવાડો થાય ત્યારે મન પ્રફુલ્લિત થઈ જાય અને આપણા સ્વાસ્થ્યને બહુ ફાયદો કરે અને જે અનિદ્રાના જે લગતા જે સમસ્યા છે એમાં સુધારો થાય. એટલા માટે કહું છું કે ગૌશાળા દ્વારા નિર્મિત ધૂપબત્તી ખરીદવી, પણ જે આપણે વાત કરીએ છીએ કે આ રીતની સારી ધૂપબત્તી ન ખરીદવી જોઈએ. ત્યાર પછી આઠમો મુદ્દો છે કે ધૂપબત્તીને સળગાવો એટલે તમે આધ્યાત્મિકતા તરફ નજીક આવો છો, ભગવાનને ઈશ્વર તરફ નજીક આવો છો. હવે આ સારું કહેવાય, તમે ભગવાનની નજીક આવો છો? એટલા માટે જ કહું છું કે ધૂપબત્તી ઉપયોગમાં ન લેવી જોઈએ. ત્યાર પછી જે આ ધૂપબત્તી છે, ગૌશાળા દ્વારા નિર્મિત ધૂપબત્તી, નવમો મુદ્દો કે ગૌશાળા દ્વારા નિર્મિત જે ધૂપબત્તી છે એનાથી એ સળગાવશો એટલે તમારી ઉપર રાક્ષસ છે, દૈત્ય છે, અસુર છે, ત્યાર પછી ભૂતળાઓ છે, પિચાસ છે, એ તમારી ઉપર પ્રસન્ન નહીં થાય, તમારી ઉપર રાજી નહીં થાય. એની બદલે દેવો છે, ઈશ્વર ભગવાન એ તમારી ઉપર પ્રસન્ન થશે. એટલા માટે જ કહું છું કે ગૌશાળા દ્વારા નિર્મિત ધૂપબત્તી ન ખરીદવી જોઈએ, ઉપયોગમાં ન લેવી જોઈએ. ત્યાર પછી દસમો મુદ્દો છે કે ધૂપબત્તીનો તમે જો ઉપયોગ કરશો, બહુ અગત્યનું છે મિત્રો, બહુ અગત્યનું છે કે જો તમે ગૌશાળા દ્વારા નિર્મિત ધૂપબત્તીનો ઉપયોગ કરશો તો એનાથી ગૌ સેવા થશે, આત્મનિર્ભર ગૌશાળા બનશે, ગૌરક્ષા થશે અને સાથે સાથે ગૌ સંરક્ષણ થશે. જો આટલા બધા ફાયદા થતા હોય મિત્રો, તો એ કંઈ સારું કહેવાય દેશ માટે? જીડીપી માટે સારું કહેવાય? આત્મનિર્ભરતા માટે સારું કહેવાય? 5 ટ્રિલિયન ડોલર ઇકોનોમી માટે સારું કહેવાય? એટલા માટે જ કહું છું મિત્રો કે તમારે ધૂપબત્તી ઉપયોગમાં ન લેવી જોઈએ. હવે ખાસ અત્યારનો અગાઉનો વ્યંગ જે સમજ્યા હોય એમને મારા કરોડ કરોડ વંદન છે, એમને હું પગે લાગુ છું, દંડવત પ્રણામ કરું છું. હવે અગાઉનો વ્યંગ સમજી ગયા તો સારી વાત છે. હવે આપે કયા પ્રકારની ધૂપબત્તી ખરીદવાની છે? તો આપની આસપાસની જે દેશી ગાયની ગૌશાળા છે, દેશી ગાય એટલે આ રીતની ખૂંદ હોય એ રીતની જે દેશી ગાય છે એના ગોબરથી નિર્મિત ધૂપબત્તી ખરીદવી જોઈએ, જેથી કરીને આપણો સમાજ છે, આપણું રાષ્ટ્ર છે, એનું બધાનું સ્વાસ્થ્ય, આરોગ્ય સારું રહે, સમજણ બધામાં સારામાં સારી વિકાસ થાય. પછી જે આઈક્યુ, ઇક્યુ ને એસક્યુ એ જે કહેવાય છે એમાં પણ સુધારો વધારો થાય. એટલે ગૌશાળા દ્વારા નિર્મિત ધૂપબત્તી જ ખરીદવાનો આગ્રહ રાખવો. સાથે સાથે મારે અંતે એટલું જ કહેવું છે કે આપ સૌ બહુ બૌદ્ધિકો છો, ઇન્ટેલેક્ચ્યુઅલ છો, સમજદાર છો, એકદમ કહેવાય ને કે ભણેલ ગણેલ છો. તો હવે આપે જ નક્કી કરવું કે ગાયના દેશી ગાય છે એના ગોબરમાંથી બનેલી ધૂપબત્તી જ આપણે ખરીદવી કે ન ખરીદવી એ હું તમારા પર છોડું છું. પણ આગ્રહ પણ છે કે ગૌશાળા દ્વારા નિર્મિત ધૂપબત્તી જ ખરીદવી, કારણ કે તમે બધા બહુ સમજદાર છો, બુદ્ધિશાળી છો, પ્લેસિડ છો, સ્થિતપ્રજ્ઞ છો, બહુ સમજદાર છો. તો હવે આપ જ નક્કી કરજો. અસ્તુ. જય ગૌ માતા, જય ગો વિજ્ઞાન, વંદે ગૌ માતરમ.